અમદાવાદના બોપલમાં શેરબજારના ધંધાર્થીના મોતનું રહસ્ય ગહેરાયું છે. હત્યા કે આત્મહત્યા તેને લઈ અને હવે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. કબીર એન્કલેવ પાસે શિવાલય રો હાઉસ પાસે આ ઘટના બની છે. મૃતક કલ્પેશ ટુંડિયાના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી આવી છે. તો સુસાઇડ નોટના આધારે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. મૃતક કલ્પેશ ટુંડિયા પિતા નાગજીભાઈની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. હું રાજકોટ હતો, ફોન આવ્યો એટલે અહીંયા આવ્યો છું તેવું નાગજીભાઈએ જણાવ્યું છે. તો મૃતકની પુત્રીના મતે બે લોકો રાત્રિના સમયે આવ્યા હતા. દીકરી લેસન કરી રહી હતી અને શું થયું તે તેને ખ્યાલ નહોતો. બે વ્યક્તિ પૈકી એક ઉપર ગયો તેવી મૃતકની દીકરીએ જાણકારી આપી છે. અવાજ આવતા જ દીકરી ઉપર જતા પિતા લોહી લોહાણ હાલતમાં હતા તેવું તેમની દીકરીએ જણાવ્યું છે. દીકરીએ ઘટના બાદ મમ્મીને વિડીયો કોલ કર્યો હતો. બે પૈકી એક વ્યક્તિએ વિડીયો કોલ બંધ કરાવ્યો હતો. ઘટના બાદ બંને વ્યક્તિઓ ફરાર થઈ ગયા હોવાની નાગજીભાઈએ વાત કરી છે.